હું ક્યાં છું એ કેટલું મહત્વપૂર્ણ. કોઈ પણ મળે એટલે પૂછે કે ભાઈ, તમે ક્યાંના છો? ત્યારે મને થાય ગૌરવ.
વર્લ્ડમાં જેને ફર્સ્ટ હેરિટેજ સિટીનું ગૌરવ પ્રાપ્ત થયું છે તે છે મારું અમદાવાદ, અને જેના કારણે મળ્યું છે તે છે મારી પોળોના સ્થાપત્યો. સ્ટેટસ તો મેં બહુ ઇઝી લઈ અને કોલર ટાઈટ કરી લીધો, પણ મારી પોળો પર, મારા પૂર્વજોના સર્જન પર, એમના ભવ્ય પુરુષાર્થ પર સમયનો થોડો ખાર લાગ્યો છે. હવે રાઈટ કંઈક કરવાનો અવસર આવ્યો છે.
ચાલ કંઈક કરું મારી પોળ માટે. ચાલ કંઈક કરું મહાન પુરુષોના યજ્ઞને બિરદાવવા માટે.
અને એના માટે અહેસાસ જગાડતી પળ એટલે અતીતનો વારસો, વર્તમાનનો વૈભવ. Ame Rajnagar Ni Polo Drama સાથે પોળોના પ્રાચીન 121 જિનાલયોના પરમાત્માની ભક્તિ સંધ્યા.